તો મિત્રો, આપણે લસણનો લાડવો બનાવવો હોય તો પહેલાં ગોળ કાતરવાનો જોઈ લે. અમે હાલ ગોળ કાતરી રહ્યા છીએ. પહેલાં ગોળ કાતરી દેવાનો. તો આપણે ગરમા ગરમ રોટલો લઈ લેવાનો, પછી એના ઉપર લસણ નાખી દેવાનું. જોઈ લે, આપણે આ ગરમ ગરમ રોટલો લીધો એટલે જોઈ લે, આ ગરમ ગરમ રોટલો અને એના ઉપર લસણ નાખી દેવાનું, ગોળ.
એવું ગાવાનું. હમ એવું ગાવાનું.
જોઈ લે, લસણનો ગરમા ગરમ રોટલો છે. આ થાય બીજો રોટલો. પછી આવતા હેડ ભેડ કરી દેવાનું. તો જોઈ લે, આપણે બીજો રોટલો ગરમ ગરમ પેલું કરી દઈએ.
બંધ કરી દેવાનો.
આવ
બીજો રોટલો ગરમ ગરમ આપણે મય વેવડી બેવડી દઈએ.
જઈએ
તો જોઈ લે, આપણો ગરમ ગરમ રોટલો બીજો. આપણે તમારે જેટલો જોઈતો હોય એટલો લઈ કરો છો. જોઈ લે,
આ બહુ પડી જાય.
પછી આપણે ઘી લઈ લેવાનું, તમારે જોઈતું હોય એટલું.
ચાલશે આટલું.
જોઈ લે, હવે આપણા ઉપર ઘી વેર દઈએ, ઘી ઘી અને આ ગોળ, ઘી, લસણ ને રોટલો. જોઈ લે,
પેલા ગયા
તો પછી આપણે હેરભેર કરી દેવાનું, મોહળી દેવાનું. જોઈ લે, આવી રીતે ગોળ ને લસણ, ઘી, રોટલો બાજરીનો.
માસી
જોઈ લે,
રવિવાર જવું છે સોમવારે દુકાન જવાનું.
આ ગોળો કાઢી દેજો આખી. રોટલો નહીં.
તો પછી આપણે આના લાડવા બનાવીને આપણે ગરમા ગરમ ખાવાની મજા આવશે. તમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ના, માસી બોલી આવતી નહીં.